નું આ છે નવું નામ.
જી સેવન સમિટમાં ભાગ લેવા પીએમ મોદી ઇટલીના પ્રવાસે. ઇટલીના પીએમ મેલોનીએ કર્યું સ્વાગત. વિશ્વના દિગ્ગજ નેતાઓ સાથે પીએમ મોદીએ કરી મુલાકાત. ચૂંટણી પરિણામને લઈને સંઘના નેતા ઇન્દ્રેશ કુમારે ભાજપને અહંકારી ગણાવ્યો. કહ્યું, અહંકારી બન્યા તેમને ભગવાન રામે બસો એકતાળીસ પર અટકાવ્યા. નીટ યુજી મામલે શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને વિદ્યાર્થીઓને આપ્યું આશ્વાસન. કહ્યું, તમામ ચિંતાઓનું થશે નિષ્પક્ષતાથી સમાધાન. અયોધ્યામાં રામ મંદિરને ફરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. જૈશ એ મોહમ્મદનો ઓડિયો વાયરલ. યોગી સરકારે જાહેર કર્યું એલર્ટ. તો ગુજરાતમાં સરકારી બાબુઓના બેફામ રાજનો વધુ એક પુરાવો. અધિકારીઓ કામ ન કરતા હોવાની સીએમને ફરિયાદ દરમિયાન લોકોએ કહ્યું, ચા કરતા કેટલી ગરમ. અમરેલીના સુરગપરા ગામમાં દોઢ વર્ષની બાળકી ખુલ્લા બોરવેલમાં પડી. પચાસ ફૂટની ઊંડાઈમાંથી બહાર કાઢવા બચાવ ટીમ કામગીરી કરી રહી છે. પાઇપથી અપાઈ રહ્યો છે ઓક્સિજન. નમસ્કાર, જીએસટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. લોકસભા ચૂંટણી પરિણામને લઈને સંઘના નેતા ઇન્દ્રેશ કુમારે ભાજપ પર આકરો પ્રહાર કર્યો છે. તેઓએ આડકતરી રીતે ભાજપને અહંકારી અને ઇન્ડિયા ગઠબંધનને રામ વિરોધી